મિત્રો, ભગવાન હનુમાનજીની અનંત કૃપાથી આજે સવારે બરાબર 9:30 વાગ્યાથી 4 રાશિઓનું ભાગ્ય અચાનક તેજસ્વી બની જશે. આ રાશિના જાતકોના જીવનમાં એવા શુભ પ્રસંગો બનશે જે તેમના માટે મોટી ખુશખબરી લઈને આવશે. હા મિત્રો, હનુમાનજી હવે 12 રાશિઓમાંથી ખાસ 4 રાશિઓ પર વિશેષ પ્રસન્ન થયા છે. તેથી હવે તેમના જીવનના તમામ દુઃખ, પીડા અને પરેશાનીઓ અંત થવા જઈ રહી છે અને આ જાતકોનું જીવન અનંત ખુશીઓથી ભરાઈ જશે. હવે તમારા મનમાં ચોક્કસ પ્રશ્ન ઊભો થયો હશે કે આ 4 ભાગ્યશાળી અને સદભાગ્યશાળી રાશિઓ કઈ છે, જેમનું ભાગ્ય હનુમાનજીના આશીર્વાદથી આજે સવારે 9:30 વાગ્યાથી ચમકવા જઈ રહ્યું છે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ જ રાશિઓ વિશે વિગતે જણાવવાના છીએ. તેથી વિડિયો શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ અને બિલકુલ પણ સ્કીપ ન કરો, કારણ કે આ વિડિયો માત્ર આ 4 રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા સાચા ભક્ત હનુમાનજીનો આશીર્વાદ મેળવવા માટે વિડિયોને લાઇક કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાન લખવાનું ભૂલશો નહીં. આવું કરવાથી તમને પણ સીધા જ હનુમાનજીની કૃપા પ્રાપ્ત થશે. ચાલો મિત્રો, હવે આપણે વાત કરીએ એ 4 ખાસ રાશિઓની જેમને હનુમાનજીના આશીર્વાદથી મોટી ખુશખબરી મળવાની છે. જેમ કે તમે બધા જાણો છો, કલિયુગમાં ભગવાન હનુમાન સૌથી જાગૃત દેવોમાંના એક ગણાય છે. માન્યતા છે કે હનુમાનજી પોતાના ભક્તોના દરેક સંકટ દૂર કરે છે અને તેમના જીવનમાંથી દુઃખ તકલીફો દૂર કરે છે. જેમ પર તેમની કૃપા થઈ જાય, તેમના જીવનમાં અસંભવ કામ પણ સહેલાઈથી પૂર્ણ થઈ જાય છે. શાસ્ત્રોમાં પણ આવું વર્ણન મળે છે કે ભગવાન હનુમાનજીને સંકટમોચન કહેવામાં આવ્યા છે. એ જ કારણ છે કે દરેક માણસ ઈચ્છે છે કે તેના પર હનુમાનજીનો આશીર્વાદ રહે અને તેના જીવનની તમામ પરેશાનીઓનો અંત આવે. અને હવે એ સમય આવી ગયો છે જ્યારે તમારા જીવનના દુઃખ અને પીડા હનુમાનજીની કૃપાથી દૂર થવા જઈ રહ્યા છે. મિત્રો, દરેક માણસ ઈચ્છે છે કે તેને ધન સંપત્તિની કોઈ કમી ન રહે અને તેનું જીવન સુખમય બને. પરંતુ જીવનમાં દરેકને સમાન સુખ નથી મળતું. કોઈને અપાર સમૃદ્ધિ મળે છે તો કોઈને સંઘર્ષોનો સામનો કરવો પડે છે. આ જ જીવનના ઉતાર ચઢાવ છે. ગ્રહોની ગતિ અને તેમની ઊર્જા આપણા જીવનમાં અગત્યની ભૂમિકા ભજવે છે.
જ્યારે પણ કોઈ ગ્રહ પોતાની સ્થિતિ બદલે છે, ત્યારે તેની અસર તમામ રાશિઓ પર પડે છે, પછી તે શુભ હોય કે અશુભ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર હવે એક અદ્ભુત સંયોગ બનવા જઈ રહ્યો છે. હનુમાનજીનો આશીર્વાદ આ 4 રાશિઓ પર ખાસ વરસવાનો છે. તેમના જીવનમાં હવે એવા બદલાવ આવશે જે તેમને ધનિક અને સમૃદ્ધ બનાવશે. તેમનું ભાગ્ય હવે એટલું પ્રબળ થઈ જશે કે તેમને કોઈ પણ વ્યક્તિ ધન પ્રાપ્ત કરવાથી રોકી નહીં શકે. જીવનની ખુશીઓ તેમના પગ ચૂમશે અને તેમના દિવસો હવે બદલવા જઈ રહ્યા છે. એવું કહેવું ખોટું નહીં બને કે આ 4 ભાગ્યશાળી રાશિઓ માટે આ સમય લોટરી કરતાં પણ ઓછો સાબિત નહીં થાય. તો મિત્રો, આવો જાણીએ કે કઈ છે એ 4 રાશિઓ જેમનું ભાગ્ય હનુમાનજીના આશીર્વાદથી આજે સવારે 9:30 વાગ્યાથી ચમકવા જઈ રહ્યું છે અને જેમને મળવાની છે અસંખ્ય ખુશખબરીઓ. મિત્રો, તે સૌભાગ્યશાળી રાશિઓમાં સૌથી પહેલા જે રાશિનું નામ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિવાળા મિત્રો માટે આ સમયે હનુમાનજીના આશીર્વાદ વિશેષ રૂપે લાભકારી સાબિત થવાનો છે. તમને કોઈ શુભ સમાચાર મળી શકે છે. તમારી મહેનતનું ફળ હવે મળવું નક્કી છે અને આર્થિક સ્થિતિ પહેલા કરતાં ઘણી મજબૂત બનશે. રોકાયેલા કામ હવે ઝડપથી પૂર્ણ થશે. મિત્રો અને ઓળખીતાઓ સાથે સંબંધો વધશે. વેપારીઓ માટે આ સમય પ્રગતિનો છે અને રોજબરોજ ઉન્નતિ થશે. ઘર પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણી અને સારા વર્તનથી બધા કામ સરળતાથી પૂર્ણ થશે. હનુમાનજીની કૃપાથી ધન સંબંધિત તમામ અવરોધો હવે દૂર થશે અને લાભના અનેક અવસર પ્રાપ્ત થશે. જે કાર્યોમાં લાંબા સમયથી મુશ્કેલી આવી રહી હતી તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થઈ જશે. કુંભ રાશિવાળા મિત્રો માટે આ સમય ચારે તરફથી લાભ આપનાર સાબિત થવાનો છે. તમારે જોઈએ કે આ સુવર્ણ અવસરનો પૂરો ઉપયોગ કરો, કારણ કે હનુમાનજીના આશીર્વાદ તમારા દરેક કાર્યને સફળ બનાવનાર છે. મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં હવે જલ્દી જ કોઈ શુભ સમાચાર આવવાના છે. અત્યાર સુધી તમે જે મહેનત કરી છે તેનું સકારાત્મક પરિણામ તમને મળવા માંડશે. હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને અટકેલા કામ પૂર્ણ થશે. સામાજિક સંબંધો વધશે અને દરેક ક્ષેત્રમાં સહયોગ પ્રાપ્ત થશે. આ રાશિના જાતકોને અનેક પ્રકારની સફળતાઓ, ધનલાભ અને પ્રગતિ પ્રાપ્ત થવાની સંભાવના છે.
તમને પરિવાર અને જીવનસાથીનું પૂરતું સમર્થન મળશે. તમારી મીઠી વાણીના કારણે કામો સરળતાથી પૂર્ણ થશે. ભગવાનની કૃપાથી ધન સંબંધિત મુશ્કેલીઓ દૂર થશે અને લાંબા સમયથી અધૂરા પડેલા કામો સફળતાપૂર્વક પૂર્ણ થશે. વૃષભ રાશિના મિત્રો, હનુમાનજીની વિશેષ કૃપા સતત તમારા પર છે. તમે દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશો અને તમારી સિદ્ધિઓના નવા ઝંડા લગાવશો. આવતો સમય તમારા માટે અત્યંત શુભ અને લાભકારી સાબિત થશે. મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીનો આશીર્વાદ એક વરદાન કરતા ઓછો નથી. તેમની કૃપાથી તમારી પ્રગતિ દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ થવાની છે. વેપારમાં કરેલા પ્રયત્નો સફળ થશે અને નોકરી કરતા લોકોને પણ આ સમય સફળતા લઈને આવશે. વ્યાપારીઓ માટે અચાનક ધનપ્રાપ્તિના મજબૂત યોગ છે. સાથે જ જીવનસાથી તરફથી કોઈ શુભ સમાચાર મળશે. મેષ રાશિવાળાને સામાજિક ક્ષેત્રમાં પણ માનસન્માન મળશે. વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રમાં ઉત્તમ સિદ્ધિ મળશે. તમારા કરેલા પ્રયત્નો જીવનની સૌથી મોટી મુશ્કેલીઓનો ઉકેલ લઈને આવશે. હનુમાનજીની કૃપાથી વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવાનું સ્વપ્ન જોતા લોકોની મનોકામના પણ જલ્દી પૂર્ણ થઈ શકે છે. નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહેલા જાતકો માટે આ સમય અત્યંત શુભ છે. ટૂંકમાં કહીએ તો મેષ રાશિવાળાની બધી ઈચ્છાઓ હવે પૂર્ણ થશે અને ઘરમાં અતિ આનંદ અને સુખ આવશે. મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિવાળા મિત્રો, તમને જણાવી દઈએ કે હનુમાનજીની અપરંપાર કૃપાથી તમારો સમય હવે અત્યંત શુભ અને શાનદાર રહેવાનો છે. માત્ર તમને માનસન્માન જ નહીં, પરંતુ સમાજમાં તમારી ઘણી પ્રશંસા પણ થશે. તમારા જીવનમાં નવા અવસર મળવાના છે, જે તમને સફળતાની નવી ઊંચાઈ સુધી લઈ જશે. હનુમાનજીની કૃપાથી તમને ધન પ્રાપ્તિ થશે. પરિવારમાં સુખ, શાંતિ અને ખુશીઓનું વાતાવરણ રહેશે. વ્યવસાયમાં ઝડપ આવશે અને નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના મજબૂત યોગ છે. સિંહ રાશિવાળા મિત્રો માટે હનુમાનજીની કૃપાથી ધનપ્રાપ્તિના અનેક અવસર બનશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ વધશે. સંતાનની ઈચ્છા ધરાવતા લોકોને સંતાન સુખનો આશીર્વાદ મળશે, જેના કારણે પરિવારમાં આનંદ અને હર્ષોલ્લાસનું વાતાવરણ રહેશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં બને કે હનુમાનજીના આશીર્વાદથી સિંહ રાશિવાળાનો સમય હવે સંપૂર્ણ રીતે તેમના પક્ષમાં છે.
આવતો દરેક દિવસ તમને નવી ખુશીઓ અને સફળતાઓ આપશે. મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના જાતકો પર હનુમાનજીની વિશેષ કૃપા થવા જઈ રહી છે. હવે તમારા જીવનમાં ખુશીઓનો ખજાનો ભરાવાનો છે. હનુમાનજી આપથી અત્યંત પ્રસન્ન છે અને તેમની કૃપાથી તમને ખૂબ મોટી ખુશખબરી મળશે, જે તમારા જીવનને સંપૂર્ણ બદલાવી દેશે. હાલ સુધી કરેલી તમારી મહેનત રંગ લાવશે અને અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. વેપારીઓને ધંધામાં ખૂબ લાભ થશે, તેમનો વેપાર ઝડપથી પ્રગતિ કરશે અને ચારે બાજુથી લાભ જ લાભ મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે. નવી નોકરી શોધી રહેલા લોકોને મનગમતી નોકરી મળશે. જો તમારું કોઈ અટકેલું ધન છે તો તે પણ પાછું મળશે. વ્યવસાય સંબંધિત તમામ અટકળો દૂર થશે અને તમારા જીવનમાં સર્વત્ર ખુશીઓનું વાતાવરણ સર્જાશે. મીન રાશિના મિત્રો, હવે જીવનની નવી શરૂઆત અને આનંદદાયક અનુભવનો સમય આવી ગયો છે. હનુમાનજીની વિશેષ કૃપાથી આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ છે. આ અવસરને હાથમાંથી ન જવા દો અને તેનો સંપૂર્ણ લાભ લો. મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે હવે ભગવાન હનુમાનજીની અપાર કૃપાથી તમારા જીવનમાં શુભ સમયની શરૂઆત થવા જઈ રહી છે. હનુમાનજી આપથી પ્રસન્ન છે અને તેથી જ તમને દરેક કાર્યમાં સફળતા મળશે. સાથે જ વડીલ લોકો અને પ્રભાવશાળી લોકોનો પૂરતો સહયોગ પણ મળશે, જેથી મુશ્કેલ કામો સરળતાથી પૂર્ણ થઈ જશે. જો તમારા પર કોઈ દેવા અથવા ઋણ છે તો હવે તેમાંથી મુક્ત થવાનો સમય આવી ગયો છે. તમારી મહેનતનું સંપૂર્ણ ફળ તમને મળશે. વેપારીઓને ખાસ કરીને મનગમતી સફળતા મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. નોકરી કરતા લોકોને કામકાજ સંબંધિત મોટી ખુશખબરી મળવાની શક્યતા છે. ભગવાન હનુમાનજીનું સ્મરણ અને નામજપ તમારા માટે અત્યંત લાભકારી સાબિત થશે. મિથુન રાશિના મિત્રો, હવે તમારા જીવનમાં મોટો લાભ, આર્થિક પ્રગતિ અને અનેક ખુશખબરીનું આગમન થવાનું છે. ભગવાનની કૃપાથી તમારા જીવનની દિશા બદલાઈ જશે. મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સંકેતો લઈને આવ્યો છે.
હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં હવે મોટા સકારાત્મક બદલાવ થવાના છે. હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનના દુઃખ, પીડા અને કષ્ટોનો અંત થવાનો છે અને તમે આર્થિક રીતે સુખી અને સંતોષી રહેશો. પરિવાર સાથે જોડાયેલો કોઈ મહત્વનો નિર્ણય લેવાની તક પણ તમને મળી શકે છે, જેના કારણે પરિવારના સભ્યોનો વિશ્વાસ અને પ્રેમ તમારી તરફ વધશે. સમાજમાં પણ તમારી પ્રતિષ્ઠા ઊંચી થશે. તમારા અટકેલા કાર્યો હવે સમયસર પૂર્ણ થશે, જેના કારણે આત્મવિશ્વાસ વધુ મજબૂત બનશે. આજ આત્મવિશ્વાસના આધારે તમે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેશો જે તમને સફળતા અપાવશે. વિદેશ જઈને અભ્યાસ કે નોકરી કરવાનું સ્વપ્ન જોતા જાતકો માટે પણ આ સમય અનુકૂળ છે. હનુમાનજીની વિશેષ કૃપા તમારા પર વરસી રહી છે, જેના કારણે જીવનમાં અનંત ખુશીઓ આવવા જઈ રહી છે. મકર રાશિવાળા મિત્રો, આવતો સમય તમારા માટે આનંદ અને સફળતાથી ભરેલો રહેશે. મિત્રો, આગળની રાશિ પર વધતા પહેલા જો તમે હજી સુધી જ્યોતિષ દર્શન ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો તાત્કાલિક સબસ્ક્રાઇબ કરો, જેથી આવી જ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક વિડિયો સમયસર તમને મળી રહેશે. મિત્રો, આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે આ સમયે હનુમાનજી આપ પરથી અત્યંત પ્રસન્ન છે. તેમની કૃપાથી હવે તમારા જીવનમાં ધનની આવક થવાની છે. વ્યવસાય ઝડપથી આગળ વધશે અને તમને દરેક દિશામાંથી લાભ મળશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેશે અને મહેનતના ઉત્તમ પરિણામો મળશે. આ ઉપરાંત તમારા જૂના સંબંધો અને યાદો ફરી તાજા થઈ શકે છે, તેમજ મહેમાનોનું સ્વાગત સત્કાર કરવામાં સમય પસાર થશે. નોકરી કે બિઝનેસ સાથે જોડાયેલા લોકોને હનુમાનજીની કૃપાથી ઉત્તમ અવસર મળવાની પૂરી સંભાવના છે. કોઈ અનુભવી અને વિશ્વાસપાત્ર વ્યક્તિની સલાહ તમારા માટે લાભદાયક સાબિત થશે. કન્યા રાશિવાળા મિત્રો માટે આ સમય મનની પ્રસન્નતા અને સકારાત્મકતા લઈને આવી રહ્યો છે. હનુમાનજીની વિશેષ કૃપા તમારી ઉપર છે, જેના કારણે જીવનમાં ધન અને સમૃદ્ધિના નવા માર્ગ ખુલશે. હવે સમય તમારું સાથ આપી રહ્યું છે, તેથી આ અવસરનો સંપૂર્ણ લાભ લો. મિત્રો, આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે હનુમાનજી હવે તમારા જીવનમાં મહત્વપૂર્ણ પરિવર્તન કરવા જઈ રહ્યા છે. તમે પોતે અનુભવો કે ધીમે ધીમે તમારા જીવનમાં મોટા બદલાવ આવી રહ્યા છે. વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આ સમય અદ્ભુત લાભકારી સાબિત થશે. તમારી નવી યોજનાઓ શરૂ કરવા માટે આ શ્રેષ્ઠ સમય છે. તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં ચોક્કસ સફળતા મળશે. મહેનત કરતા વધારે લાભ પ્રાપ્ત થશે અને આત્મવિશ્વાસમાં પણ વધારો થશે. આ આત્મવિશ્વાસ તમારું વ્યક્તિત્વ વધુ પ્રભાવશાળી બનાવશે અને કાર્યક્ષેત્રમાં તમારી પ્રશંસા થશે. સમાજમાં તમારું માનસન્માન વધશે અને પરિવારમાં પણ આનંદનું વાતાવરણ રહેશે. તમને માનસિક શાંતિનો અનુભવ થશે. તુલા રાશિવાળા મિત્રો, આ તમારો તે ભાગ્યશાળી સમય છે જ્યારે તમે અનુભવશો કે હનુમાનજીની કૃપાથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થઈ રહી છે. સંતાનની ઈચ્છા ધરાવતા જાતકોને સંતાન સુખ પ્રાપ્ત થવાનો મજબૂત યોગ છે. ટૂંકમાં કહીએ તો તુલા રાશિના જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે અને જીવન નવી દિશામાં આગળ વધશે. ધન્યવાદ.